વિદ્યાર્થી મિત્રો, ફરીથી હું તમારું સ્વાગત કરું છું આજની મહત્વની ઘટનાઓમાં, ઓગણીસ સપ્ટેમ્બર પચીસ ને શુક્રવાર. એક, ભારતીય ક્રિકેટર સ્મૃતિ મંધાનાએ ઓસ્ટ્રેલિયા સામે માત્ર સિત્તોતેર બોલમાં સદી ફટકારી છે. મહિલા ક્રિકેટમાં ઓસ્ટ્રેલિયા સામે આ સૌથી ઝડપી વન ડે ઇન્ટરનેશનલ સદી છે. અગાઉ આ રેકોર્ડ ઇંગ્લેન્ડની નેટ સાઇવર બ્રન્ટના નામે હતો, જેણે ઓગણએંશી બોલમાં સદી ફટકારી હતી. આ મંધાનાની બારમી વન ડે ઇન્ટરનેશનલ સદી છે. બે, ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સમાં ભારત આડત્રીસમાં ક્રમે છે. આ રિપોર્ટ વિપો દ્વારા બહાર પાડવામાં આવ્યો છે. બે હજાર વીસમાં ભારત અડતાલીસમાં ક્રમે હતો. ટોચના દસ દેશોમાં Switzerland, Sweden, United States, Korea, Singapore, United Kingdom, Finland, Netherland, Denmark અને ચીનનો સમાવેશ થાય છે. ત્રણ, યુએસ કેપિટોલની બહાર યુએસ રાષ્ટ્રપતિ ટ્રમ્પની બાર ફૂટની ઊંચી સુવર્ણ પ્રતિમા પ્રસ્થાપિત કરવામાં આવી છે. પ્રતિમાના હાથમાં બિટકોઇન છે. તેને ક્રિપ્ટોકરન્સી રોકાણકારો દ્વારા ભંડોળ પૂરું પાડવામાં આવ્યું છે. અનાવરણ પચીસ બેસિસ પોઈન્ટ વ્યાજદર ઘટાડાના દિવસે થયું હતું. ચાર, સેન્ટ્રલ રેલવે મહારાષ્ટ્રના સોલાપુર ડિવિઝનમાં કવચ સિસ્ટમનું પ્રથમ ટ્રાયલ હાથ ધર્યો છે. આ ટ્રાયલ છવ્વીસ કિલોમીટરના ટ્રેક ધવસાલ ભાલવાની પર કરવામાં આવ્યો છે. આ સિસ્ટમ ઓવરસ્પીડિંગ, ખોટા સિગ્નલ પાસિંગ અને અથડામણ જેવી ઘટનાઓને રોકવા માટે બનાવવામાં આવી છે. પાંચ, ભારત અને મોરિશિયસે ડિએગો ગાર્સિયા નજીક સેટેલાઇટ ટ્રેકિંગ સ્ટેશન બનાવવા માટે કરાર પર હસ્તાક્ષર કર્યા છે. ડિએગો ગાર્સિયા યુએસ અને યુકેનું મુખ્ય નૌકાદળ મથક છે. આનાથી ભારત તેના ઉપગ્રહો અને રોકેટને ટ્રેક કરી શકશે. મિત્રો, આ હતી આજની મહત્વની ઘટનાઓ. તમે એ રોજ મેળવી શકો છો આ ચેનલ ઉપર. આભાર. રોજ મળતા રહીશું આવી જ માહિતી સાથે. Thank you.